ओम श्री गणेशाय नमः जय श्री कृष्णा મિત્રો અનંત 14 દસની વ્રત કથા અનંત ચતુર્થી એટલે ભગવાન અનંતનો આ દિવસ છે અનંત ભગવાન જેનું અનંત સ્વરૂપ છે એની આ કથા છે આ વ્રત છે તો મિત્રો આ ખૂબ જ અનંત સુખ અપાર સુખ આપનારી કથા પૂરા મનથી ધ્યાનથી સાંભળજો વિડિયો સારો લાગે

કેળાના પાનનો મંડપ બાંધો ત્યારબાદ ત્રાંબાનો જળ ભરેલો કુંભ મૂકો અને તે કુંભ ઉપર દુર્વાના બનાવેલા શેષ નાગ મૂકીને શ્રદ્ધાથી પૂજા કરવી ત્યારબાદ એક સૂતર દોરો લઈને તે દોરાને ને ચૌદ ગાંઠો વાળી અને દોરો ડાબા હાથે ના કાંડે બાંધો વ્રત દિવસે જાગરણ કરીને વિષ્ણુ ભગવાન ધ્યાન કરો બ્રાહ્મણોને જમાડવા ગાયનું દાન કરવું તેમજ કોરા વસ્ત્રનું દાન હોય છે સમૃદ્ધિ ધન સંપત્તિ આપે છે અને સર્વ કષ્ટ પીડા દૂર કરે છે અને વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અંત સમયે ભગવાન મોક્ષ પ્રદાન કરે છે તો ચાલો આપણે સાંભળીએ

કે જળ છે એ કોઈ બતાવી ન શકે બધું સમાન લાગે જળ અને ભૂમિ એક સમાન દેખાય જળમાં ભૂમિ દેખાતી અને ભૂમિ ભૂમિમાં ભૂમિને જોઈએ તો લાગે છે કે પાણી છે એનું એ એ રીતનું બનાવવામાં આવ્યું હતું એ યજ્ઞમાં બહુ સાવધાની રાખવી પડતી હતી ત્યાં જે કોઈ આવે તો આ અદ્ભુત મંડપને જોઈને દબો થઈ જતા હતા એક દિવસ ક્યાંથી ફરતા ફરતા દુર્યોધન એ મંડપમાં આવી ગયા અને જેવો જ એમણે એક તળાવને જોયું તો એમને લાગ્યું કે આ તો ભૂમિ છે તો એમાં ચાલવા ગયા તો તળાવમાં પડી ગયા તો દ્રૌપદી ત્યાં હતા ઊભા હતા તો એને એમને જોઈ અને હસવા લાગી અને દ્રૌપદી હસતા હસતા કહે છે કે આંધળાના સંતાન આંધળા જેવા આ શબ્દ દુર્યોધનના કાને પડ્યા તો એમને બહુ ક્રોધ આવી ગયો દ્રૌપદીના આ મજાક ભર્યા શબ્દ દુર્યોધનના હૃદયમાં બાણ સમાન વાગ્યા હવે હરેક સમય પર દુર્યોધનના મગજમાં અપમાનનો બદલો લેવા માટે નવા નવા વિચાર આવવા લાગ્યા દુર્યોધન બદલો લેવા માટે પાંડવોને ધ્રુત કીડામાં હરાવીને બદલો લેવાનું વિચાર્યું દુર્યોધને પાંડવોને હરાવી દીધા જુગારમાં અને હરાવ્યા બાદ પાંડવોને બાર વર્ષ માટે વનવાસ ભોગવવો પડ્યો વનવાસ રહેતા પાંડવો બહુ દુઃખ અને પીડા ભોગવી રહ્યા હતા તો એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો ને મળવા આવ્યા તો યુધિષ્ઠિર મહારાજે શ્રીકૃષ્ણને પ્રણામ કર્યા અને યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને એનું દુઃખ બતાવ્યું અને દુઃખ દૂર કરવાનો ઉપાય પણ પૂછ્યો

તેમની પત્નીનું નામ દીક્ષા હતું એમના ઘરે બહુ સુંદર કન્યાએ જન્મ લીધો એનું નામ હતું સુશીલા સુશીલાના જન્મ બાદ થોડા દિવસમાં સુમંત બ્રાહ્મણની પત્ની દીક્ષાનું મૃત્યુ થઈ ગયું સુમંતને સુશીલાના પાલન પોષણની ચિંતા થવા લાગી કારણ કે સુશીલા હજી 5 વર્ષની નાની એવી હતી એ સમયે એને સંભાળવા વાળો કોઈ હતું નહીં આ કારણથી સુમંત ઋષિએ બીજા વિવાહ કર્યા હવે બીજી પત્નીનું નામ કર્કશા હતું નામ પ્રમાણે એનો સ્વભાવ પણ એવો જ હતો એ સુશીલાને બહુ હેરાન કરતી હતી જાગતી ન હતી સમય વીત્યા બાદ સુમંતૃષિને તેની બીજી પત્ની કર્કશાથી બીજા બાળકો થયા પત્નીને બાળકો થયા અને પછી કર્કશા એના બાળકો અને આ સુશીલામાં બહુ ભેદભાવ રાખતી હતી સુશીલાને આ વાત ખબર હતી કે મારી નવી માં

માટે આના માટે કોઈ સારું વર શોધીને આના લગ્ન કરાવી દો સુમંત ઋષિ જાણતા હતા કે કર્કશાને સુશીલા બિલકુલ પસંદ નથી માટે એણે વિચાર્યું કે સુશીલાના લગ્ન કરાવી દો તો એને આ કર્કશાના મેણા ટોણા સાંભળવા ન પડે એટલે એમણે વિચાર કરીને હા કહી આમ વિચારી સુમંત બ્રાહ્મણે સુશીલા માટે વર શોધવાનું શરૂ કરી દીધું તો એક દિવસ કર્કશા એની પત્ની બોલી કે સુશીલાના લગ્ન કૌંડનીય ઋષિ સાથે કરાવી દઈએ એ બહુ જ્ઞાની અને વિદ્વાન ઋષિ છે કર્કશાની વાત સાંભળીને સુમંત ઋષિ બોલ્યા કે એ તો એક સાધારણ ઋષિ છે એનાથી તો એમનું જીવન મુશ્કેલીથી વિધે રીતે છે એનું ભરણપોષણ એ પોતાનું મુશ્કેલીથી કરે છે તો એ ગૃહસ્થિનો બોજ કેવી રીતે ઉઠાવી શકશે એટલે કર્કશા બોલી કે વર સારો હોય તો ધન ન જોવું જોઈએ હું તો કહું છું કે સુશીલા માટે આનાથી વધારે સારો વર બીજો કોઈ નહીં મળે એટલે સુમંત ઋષિએ કર્કશાની વાત માની અને સુશીલાના લગ્ન કોંડનિયા ઋષિ સાથે કરાવી દીધા પણ કર્કશાએ કન્યાદાનમાં કંઈ પણ ન આપ્યું તો સુશીલાના પિતાએ વારંવાર કહ્યું કર્કશાને કંઈક આપો એટલે કર્કશાએ પથ્થરો ઈંટો પોટલીમાં બાંધી દીધા અને જમાઈ કોંડનિય ઋષિને આપી દીધા કોંડનિય ઋષિ આટલો ભાર સામાન લઈને બહુ મુશ્કેલીથી સુશીલાના એના આશ્રમે લઈને પહોંચ્યા અને જેવો જ એ આશ્રમમાં આવ્યા અને પોટલું ખોલ્યું તો એમણે જોયું કે અંદર તો ઈંટ અને પથરા સિવાય બીજું કંઈ ન હતું આ જોઈને કોંડનિય ઋષિ બહુ દુખી થયા તેમને ગ્રહસ્થી ચલાવવા માટે થોડા એવા ધનની જરૂર હતી પણ એ ન મળ્યું માટે તેને આર્થિક રીતે પૈસાની બહુ તકલીફ થવા લાગી બહુ તકલીફ પડવા લાગી પછી કોનનિયા ઋષિ અને સુશીલા બંને કામ કરવા જવા લાગ્યા કામ પર જવા લાગ્યા હળીમળીને કામ કરવા લાગ્યા જેનાથી તેમનું ગુજરાન હવે સારી રીતે ચાલવા લાગ્યું તેમની આર્થિક સ્થિતિ સુધરવા લાગી એક દિવસ સુશીલા સાંજના સમયે લાકડા લઈને આવતી હતી ઘરે

આપણી કોઈ પણ મનોકામના હોય એ પૂરી થઈ જાય છે આ સાંભળીને સુશીલા બોલી બહેનો તમે પણ મને આ વ્રતની બધી જ વિધિ કહો હું પણ આ વ્રતને કરવા માંગુ છું તો સુશીલાએ બહેનો પાસેથી આ અનંત વ્રતની અનંત ચોદસની વ્રતની વિધિ જાણી અને ઘરે આવી અને અનંત દેવને પ્રાર્થના કરી કે હે અનંત દેવ જો મારા દિવસો ફરી જશે સુખ સમૃદ્ધિ ધન આવશે તો મારું તો હું તમારું વ્રત કરીશ મનમાને મનમાં આ વ્રતનો તેણે સંકલ્પ કર્યો અને રોજિંદા કામ કરવા લાગી ગઈ ધીરે ધીરે તેમના દિવસ ફરવા લાગ્યા એ બનને સુખી અને સંપન્ન થયા આમ કરતા કરતા એક વર્ષ વીતી ગયું ફરીથી અનંત ચૌદસ આવી વ્રત આવ્યું તો સુશીલા પૂજાની બધી સામગ્રી લઈને તે સ્ત્રીઓ પાસે આવી જે અનંત દેવની પૂજા કરી રહી હતી

પણ કોંડનીય ઋષિએ આ બધું માનવાની ના કહી દીધી કેમ કે કોંડનીય ઋષિને ધન વેગો આવવાના કારણે અહંકાર આવી ગયો હતો એ વિચારતા હતા કે આ બધું મારી મહેનતથી મળ્યું છે માટે એમને સુશીલા ની વાત માનવા એ તૈયાર ન હતા સુશીલા વારંવાર કહેવાથી સુમંત ઋષિએ સુશીલા વારંવાર કહેવાથી કોંડનીય ઋષિએ

કોણમિય ઋષિ એક ઝાડ નીચે બેસી ગયા અને સુશીલાને કહેવા લાગ્યા કે સુશીલા મેં ન જાણે ગયા જન્મમાં કેવા ખોટા કર્મ કર્યા હશે કે તેની સજા મને મળી રહી છે મારી સાથે તો તું પણ દુખી થઈ રહી છે સુશીલા બોલી કે જો તમે ખોટું ન લગાડો તો હું તમને એક વાત કહું સુશીલા બોલી કે આ કોઈ પૂર્વ જન્મની સજા નથી આપણને તો આજ જન્મની સજા મળી રહી છે યાદ કરો તમે એ દિવસ જ્યારે તમે મારા હાથમાં બાંધેલો અનંત સૂત્રના દોરાને ફેંકી દીધો હતો અને ત્યાંથી ગુસ્સામાં ઘરેથી ચાલ્યા ગયા હતા એ જ દિવસથી આપણા જીવનમાં આવા સંકટ શરૂ થઈ ગયા છે અને ધીરે ધીરે કરીને આપણો બધું જ ધન વૈભવ નષ્ટ થઈ ગયું અનંત ભગવાન શ્રી વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે તમે એમનું અપમાન કર્યું છે

ઋષિની આ દશા જોઈને ભગવાન વિષ્ણુ પ્રગટ થઈને બોલ્યા પ્રસન્ન છું હું પર પ્રસન્ન છું તમને જે પસ્તાવો થયો છે એનાથી હું પ્રસન્ન છું અને તમારી ભૂલ હું તમને માફ કરું છું હવે તમે ઘરે જઈને ભાદરવા માસમાં સુદ પક્ષી ચૌદશ તિથિ અન આવે ત્યારે અનંત દેવનું વ્રત વિધિ

ફરી સુખી અને સંપન્ન થયા જીવનમાં સત સુખોને ભોગવીને અંતમાં વિષ્ણુ લોક ગયા બોલો શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય બોલો અનંત દેવની જય શ્રી કૃષ્ણ ભગવાન કહે છે હે યુધિષ્ઠિર તમે પણ આ કથા સાંભળીને વ્રત કરો જે પ્રકારે બ્રાહ્મણને ચૌદ વર્ષમાં ફળ પ્રાપ્ત થયું તો તમને પણ એવી રીતે અનંત અનંતદેવની કૃપા તમારે ઈચ્છિત વસ્તુ મનોકામના એક વર્ષમાં કથા સાંભળી વ્રત કરવાથી પ્રાપ્ત થશે જે શુદ્ધ વિચાર વાળા પ્રાણી સંસાર રૂપી ગુફામાં સુખ ભોગવવા ઈચ્છે ઈચ્છા રાખે છે એ ત્રણેય લોકો સ્વામી અનંત પૂજા કરીને દોરાને દાબા હાથમાં બાંધે છે આમ જે કોઈ વ્રત ધારણ કરે છે તેના બધા સંકટો બધા પ્રકારના દુઃખ કષ્ટ પીડા દૂર થાય થાય છે છે તથા સુખ અને સમૃદ્ધિથી બોલો અનંત ભગવાનની જય બોલો શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જય ઓમ નમ શિવાય મિત્રો જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને ને જરૂર કરી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક